અને હવે આગળ વાત કરીએ તો પાટણ જિલ્લાના હારીજ નગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન છે, છતાં પણ શહેરની અનેક સમસ્યાઓનું સમાધાન લાવવામાં આવતું નથી. હારીજમાં આવેલા ઐતિહાસિક ગામ તળાવ, જે હારીજના નગરજનોને મીઠા પાણી માટે ઉપયોગી હતું, તે તળાવમાં પાલિકાએ હાલ ભૂગર્ભ ગટરના પાણી ઠાલવતા તળાવમાં ગંદકી જોવા મળી રહી છે. અહીંના રહીશો માટે આરોગ્ય સામે જોખમ ઊભું થયું છે. સાથે સાથે આ તળાવના બ્યુટિફિકેશન માટે અંદાજે 6 કરોડ તળાવમાં ફાળવવામાં આવ્યા છે. અગાઉ પણ 1 કરોડના ખર્ચે તળાવનું સમારકામ થયું હતું, જેમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ બાદ હારીજના એક જાગૃત નાગરિકે ગુજરાત હાઈકોર્ટમાં આ મુદ્દે રીટ થતા મામલો સંગીન બન્યો છે.
નામદાર હાઈકોર્ટે સરકારશ્રી અને નગરપાલિકાને નોટિસ છોડી છે અને એમની પાસેથી સત્તાવાર માહિતીઓ મગાવી છે.
શું સમસ્યા શું છે?
ગામ તળાવની સમસ્યાઓ તો અનેક છે, પણ આજે પહેલી રીત ગામ તળાવ બાબતે થયેલી છે. બાકી તો 22 મુદ્દાની નવી રીત હજી પણ થશે અને ગામની જનતાના અવાજને નામદાર હાઈકોર્ટ ન્યાય આપશે.
આજે રીટ થઈ છે જે હારીજ નગરનું ગામ તળાવ છે, જે એ જૂનું, બહુ જૂનું તળાવ છે. હવે આ તળાવ માટે સરકારશ્રી દ્વારા 5.95 કરોડ અમૃત સરોવર યોજના હેઠળ મંજૂર કરવામાં આવે છે. હવે યોજના એવી છે કે આ પાણીને બ્યુટિફિકેશન કરીને શુદ્ધ કરવાની યોજના છે અને સાઈડમાં વોકવે બનાવવાનું અને બગીચોની એવું યોજના બનાવેલી છે. છતાં તંત્ર દ્વારા આ તળાવની અંદર ગંદુ પાણી નાખવામાં આવી રહ્યું છે. એ ગંદા પાણીથી આખું તળાવનો નકશો બદલાઈ જશે. એટલે તંત્ર જે ગંભીર બેદરકારી બતાવી છે તેના માટે અમારા ગામને હારીજ નગર વિકાસ કમિટીની માંગણી છે કે જે તળાવમાં જે ગ્રાન્ટ મંજૂર થઈ છે, જે યોજના મંજૂર થઈ, યોજનાના દ્વારા જે કામગીરી થવી જોઈએ.
30-35 વર્ષ પહેલાં હારીજ પંચાયત ગણાતી હતી, ત્યાર પછી મ્યુનિસિપલ બરો બની અને લગભગ 25 વર્ષથી અત્યારે હારીજ નગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. પરંતુ કહી શકાય ને કે આ દરજ્જો મળ્યા પછી હારીજની સ્થિતિ જે સુધરવી જોઈએ એ સુધરવાની જગ્યાએ દિન દિન પ્રતિદિન બગડતી જાય છે. અઢળક સમસ્યાઓ છે. 25 વર્ષથી એક ધારું ભાજપનું શાસન છે, સત્તાધારી પક્ષનું શાસન છે. આ બાજુ લગભગ 25 વર્ષ સુધી ભાજપના એમએલએ રહેલા એક્સ એમએલએ દિલીપભાઈ હતા, પરંતુ ભાજપમાં જે અત્યારે વિકાસની વાતો કરી છે એ વિકાસ થતો નથી. હાલ અત્યારે આ જે ગામ તળાવ કહેવામાં આવે છે, આ ગામ તળાવને જે બ્યુટિફિકેશન કરવાનું છે, પહેલાં અહીંયા અત્યારે ભૂગર્ભ ગટરના પાણી ઠલવાતા અહીંના એક જાગૃત નાગરિકે ગુજરાત હાઈકોર્ટમાં રીટ કરી છે અને રીટ કરીને આ જે પાણી ઠલવાય છે એને બંધ કરવાની જરૂરિયાત છે, કારણ કે આજુબાજુની જે સોસાયટીના જે રહીશો છે એ રહીશો આ ગંદા પાણીથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એ લોકો માંદગીનો પણ સામનો કરી રહ્યા છે. આ જે વાત કરવામાં આવે છે કે અહીંયા 6 કરોડ રૂપિયાની અંદાજે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને અમૃતકાળમાં અમૃત સરોવર બનાવવાની વાત કરવામાં આવી છે. પરંતુ કેમેરામેન કહો કેટલાક દ્રશ્યો બતાવે, જોઈ લો તમે આ અમૃત સરોવર બનાવતા પહેલાં એની હાલત. અહીંયા ઠેર ઠેર કચરો છે, ગંદકી છે, ગાયોનું ઝુંડ છે, બાવળો ઉગી નીકળ્યા છે અને જે પાણી છે એ પાણીમાં લીલ એકલી દેખાઈ આવે છે. એની અંદર જે ગટરનું પાણી ઉમેરવામાં આવે છે એને લઈને આજે કહી શકાય કે એક વખતનું ઐતિહાસિક તળાવ હતું, એ તળાવ અત્યારે હાલ ગંદકીની તરફ આવી રહ્યું છે. ત્યારે આજે હાઈકોર્ટમાં રીટ થઈ છે, એ હાઈકોર્ટમાં રીટ થયેલી હવે સરકાર અહીંયા અત્યારે હાલ તો હારીજ નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે, ત્યારે ખરેખર હાઈકોર્ટે સૂચના આપવી જોઈએ અને આ જે વહીવટદાર શાસન છે એની પાસે તમામ સત્તાઓ હોય ત્યારે આનું ક્યાંક ને ક્યાંક સારી રીતે નિકાલ કરવામાં જોઈએ, નહીંતર જેટલી કરોડ રૂપિયાની ગ્રાન્ટના ભ્રષ્ટાચાર થયેલા છે એવા પુરાવા પણ અત્યારે હાલ હારીજના કેટલાક લોકો પાસે છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.